નમસ્કાર બેટા, કેમ છો બધા? બે હજાર ચોવીસ ધોરણ પાંચની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જેનું આપણે સોલ્યુશન કરતા આવીએ છીએ. પ્રશ્નપત્ર એ, બી, સી આપણે કમ્પ્લીટ કર્યા છે. હવે પ્રશ્નપત્ર ડી, વિભાગ ગણિત, પ્રશ્ન ક્રમાંક એકાવનથી સાઠ, ભાગ ત્રણ, જેમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને હવે આપણે શરૂઆત કરીશું પ્રશ્ન નંબર એકાવનથી સાઠનું સોલ્યુશન. ઓકે, પ્રશ્ન નંબર એકાવન, નીચેનામાંથી કઈ પેટર્ન યોગ્ય રીતે ગોઠવાયેલ નથી? યોગ્ય રીતે ગોઠવાયેલ નથી તે શોધવાની. તો એનો મતલબ શું થશે બેટા, કે અહીં જે ચાર વિકલ્પ, ચાર જવાબ આપ્યા છે એમાંથી ત્રણ તો ઓકે જ હશે, તો એક ખોટો હશે. તો આપણે ખોટો જે છે એને ફાઇન્ડ આઉટ કરવાનો. આને કહેવાશે આપણે સંખ્યાત્મક પિરામિડ. રમતની વસ્તુ છે, રમતા રમતા શીખી શકાય એવું. એક એક્ઝામ્પલ આપું તો અહીં જે નીચે પાયામાં છે એ બે સંખ્યાઓ આ લેવાની, એના પછી બીજી બે સંખ્યાઓ આ લેવાની. આ બે સંખ્યાઓનો સરવાળો ઉપરના ખાનામાં આવે અને આ બે સંખ્યાઓનો સરવાળો એના ઉપરના ખાનામાં આવે. અહીંયા વચ્ચે જે નિશાની કરી છે વચ્ચે નહીં, બાકીની અંદર. તો આપણે જોઈએ ચાર ને પાંચ તો નવ, પાંચ અને છ તો અગિયાર, નવ અને અગિયાર વીસ. તો ભાઈ આ પિરામિડ કેવો છે? સાચો છે. અહીં જોઈએ આઠ ને છ ચૌદ, આઠ અને દસ આ બંનેને ભેગા કરો એટલે કે અઢાર, આ બંનેને ભેગા કરો એટલે કે બત્રીસ થઈ જાય છે. ઓકે, એ પણ સાચો છે. અહીં જોઈએ તો દસ અને વીસ ભેગા કરો તો કેટલા થવા જોઈએ? ત્રીસ. પરંતુ અહીંયા થાય છે કેટલા? પચાસ. એટલે એક ભૂલ આવી. આગળ બીજું જોઈએ, વીસ અને ત્રીસ બંને ભેગા કરો તો કેટલા થવા જોઈએ? પચાસ. પણ અહીં કેટલા થાય છે? દસ. તો અહીંયા બીજી ભૂલ આવી. એનો મતલબ કે આ પિરામિડ ખોટો છે. આ ચેક કરી લઈએ, પાંચ ને બાર સત્તર, રાઈટ, બાર ને તેર પચીસ, એ પણ ઓકે છે. જો આ રીતના ટ્રાયેંગલ બને, આનો ટ્રાયેંગલ બનાવીએ તો બેતાલીસ, તો આ પણ સાચો છે. તો આપણો જે વિકલ્પ જોઈએ છે, ગોઠવાયેલ નથી એવો જવાબ જોઈએ છે, તો એવો શેમાં છે? તો વિકલ્પ નંબર સી આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બાવન. અહીંયા તમે એક ગોળ, જેને કહેવાય વર્તુળ ચાર્ટ, એક સ્કૂલમાં વિવિધ રમતો માટે બે હજાર રૂપિયાની ફાળવણી કરી છે, તો ખોખો માટે કેટલા રૂપિયા ખોખો માટે કેટલા રૂપિયાની ફાળવણી કરી છે? અહીં તમને એક ચાર્ટ આપેલો છે, ગોળ વર્તુળ ચાર્ટ. હવે એની અંદર તમે જોઈ શકો છો કે અડધો ભાગ અડધો ભાગ એટલે કે અડધો ખર્ચ ક્રિકેટ માટે, પા ભાગ ખોખો માટે, અને પાના અડધા અડધા એક કબડ્ડી અને એક હોકી માટે ફાળવ્યો. તો આપણે કોના માટે શોધવાનો છે? ખોખો માટે. તો ખોખો કેટલું આપેલું છે? તો ખોખાનું માપ એવું કહેવાય અપૂર્ણાંકની દ્રષ્ટિએ કે એક ચતુર્થાંશ ભાગ. તો બે હજાર રૂપિયામાંથી એક ચતુર્થાંશ ભાગ ગણીએ એટલે ખોખોની રકમ આપણને મળી જાય. તો આપણે લખીએ અહીંયા ખોખો માટે ફાળવેલ રકમ બરાબર કુલ રકમ ગુણ્યા એનો ભાગ. કુલ રકમ આપણને કેટલી ફાળવી છે ભાઈ? બે હજાર રૂપિયા. બે હજાર રૂપિયાનો એક ચતુર્થાંશ ભાગ, એક ચતુર્થાંશ ભાગ. તો બે હજારના ચાર ભાગ કરીએ એટલે કે પાંચસો રૂપિયા, અને ચાર ભાગાકાર કરશો એટલે જવાબ આવશે પાંચસો રૂપિયા. આ પાંચસો રૂપિયા આપણને જવાબ શેમાં મળે છે? એ, બી, સી કે ડીમાં? તો જવાબ નંબર વિકલ્પ નંબર બી ની અંદર આપણને સાચો વિકલ્પ મળી જાય છે. પ્રશ્ન નંબર ત્રેપન, અત્યારે ઘડિયાળમાં સાત અને પંદર વાગેલા છે. થયા છે એનો મતલબ કેટલા વાગેલા છે? બરાબર ત્રણ કલાક અને ત્રીસ મિનિટ પછી, એટલે કે એની અંદર આપણે ઉમેરો કરવાનો, આગળ વધવાનું, ઘડિયાળની અંદર આગળ વધવાનું. ત્રણ કલાક અને ત્રીસ મિનિટ પછી ઘડિયાળમાં કેટલો સમય બતાવશે? તો બેટા આપણે અહીંયા આગળ કલાક અને આ બાજુ મિનિટ એ આપણે જાણીએ છીએ, તો એના આધારે બે ભાગમાં આપણે ગણતરી કરીશું. તો સૌથી પહેલો આપેલ સમય કેટલો આપેલો છે? તો સાત કલાક અને પંદર મિનિટ આપેલ સમય, અને એની અંદર ઉમેરો કરવાનો છે. ઉમેરો કેટલો કરવાનો છે? ત્રણ કલાક અને ત્રીસ મિનિટ, એટલે કે ત્રણ કલાક એટલે કે જીરો ત્રણ લખીશું, ત્રણ કલાક અને ત્રીસ મિનિટ. તો બંનેનો સરવાળો કરીશું. તમે જો અહીંયા એક બીજી વસ્તુ યાદ રાખવાની કે આનો સરવાળો બાર કરતા વધવો જોઈએ નહીં. એટલું તમને ખ્યાલ હોય તો આપણને બાર કલાકની ઘડિયાળના હિસાબ મુજબ આપણને એનો જવાબ મળી જાય. સરવાળો કરીએ છીએ, પાંચના પાંચ, ત્રણ ને એક ચાર, સાત ને ત્રણ દસ, દસ કલાક અને પિસ્તાલીસ મિનિટ થશે. તો એવો જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર આપણને જવાબ મળે છે. ઓકે, પ્રશ્ન નંબર ચોપન, સાત હજાર વત્તા સાતસો વત્તા સિત્તેર વત્તા સાત દશાંશ વત્તા સાત સો અંશ બરાબર કેટલા? જ્યારે આવો દાખલો આવે, દાખલો બિલકુલ સિમ્પલ અને સરળ છે, માત્ર તમારે ટેકનિક વાપરવાની. તો સૌથી પહેલી આ બે જે રકમો આપી છે એનું દશાંશ ચિહ્નમાં રૂપાંતર કરી દેવાનું, જેથી આપણને દાખલાની ગણતરી સરવાળો કરવાનો બિલકુલ સરળ પડે. તો આપણે જોઈશું સાત દશાંશ બરાબર કેટલા થયા દશાંશ ચિહ્ન મુજબ? તો એક પોઈન્ટ કાપવાનો એટલે કે ઝીરો પોઈન્ટ સાત થશે. એ જ રીતે સાત સો અંશ, સાત સો અંશ બરાબર કેટલા થશે? તો નીચે જો એક બે ત્રણ એમ જોવા જઈએ તો ત્રીજા ત્રીજા સ્થાને એટલે કે સોના સ્થાને એ આવશે પોઈન્ટ, પરંતુ આપણે બે શૂન્ય આપેલી તો આપણે એનો મતલબ કે બે પોઈન્ટ બે સંખ્યાઓ પાછળ કપાવવી જોઈએ. તો આગળ શૂન્ય પોઈન્ટ અને ઝીરો, તો એકમ દશક સો, સો અને દશકની વચ્ચે દશાંશ ચિહ્ન આવશે પોઈન્ટ. તો આ રીતે આપણને આ મળી ગયું. હવે આપણે બહુ સિમ્પલી જઈએ, સાત હજાર રૂપિયા રૂપિયામાં સમજીએ તો વત્તા સાતસો, તો એકમની નીચે એકમ, દશકની નીચે દશક. તમે જોઈ શકો છો મેં કેવી રીતે લખેલું. ઘણા છોકરાઓ અહીંથી શરૂઆત કરે લખવાની તો જવાબ ખોટો આવી શકે. ત્યારબાદ સિત્તેર, તો સિત્તેર એટલે કે દશક અને એકમના સ્થાનમાં. ત્યારબાદ આપણે જે રકમો શોધી છે કે જીરો પોઈન્ટ સાત, આ જીરો એટલા માટે લખ્યો કે પૂર્ણાંક સંખ્યામાં જીરો મૂકવાનો અને અહીં આગળ પોઈન્ટ સાત મૂકવાનો. એ જ રીતે આગળની બીજી સંખ્યા તો જીરો પોઈન્ટ પૂર્ણાંકમાં જીરો જીરો પોઈન્ટ જીરો સાત. તો હવે આનો સરવાળો કરીએ આપણે તો સાતના સાત, અહીં જ્યારે ઉપર કંઈ નથી તો એટલું તમે યાદ રાખી શકો છો કે પોઈન્ટ મૂકવા હોય તો જીરો જીરો મૂકી શકાય. આની પાછળ શૂન્ય લગાવવાથી કોઈ કિંમતમાં વધારો થતો નથી, એવું હવે આપણે અપૂર્ણાંકની અંદર આપણે શીખી ગયા છે. તો સાત, ફરીવાર પાછા સાત, જીરો, સાત, સાત, સાત. તો આવી રકમ આપણને શેમાં મળી રહી? સાત હજાર સાતસો સિત્તેર પોઈન્ટ સિત્તોતેર. તો એ આપણને જવાબ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર પંચાવન, ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યામાંથી ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરતો કઈ સંખ્યા મળે? આપણે જાણીએ છીએ કે અંક તો સૌથી નાનામાં નાનો આમ શૂન્ય કહેવાય, પરંતુ શૂન્યની કોઈ કિંમત હોતી નથી, એટલે આપણે નાનામાં નાની સંખ્યાને કઈ ગણીએ છીએ? એક. અને મોટામાં મોટી સંખ્યા એક અંકની કઈ? તો નવ. તો અહીંયા ત્રણ અંકની વાત કરીએ તો કે મોટામાં મોટી સંખ્યા નવ, તો નવથી ત્રણ નવડા, એનો મતલબ કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા, ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા, તો એનો જવાબ આવશે નવસો નવ્વાણું, ત્રણ નવડા. એમાંથી બાદ કરવાનું તો બાદ ત્રણ અંકની નાનામાં નાની. જ્યારે આપણે બે અંકની વાત કરીએ તો બે અંકની મોટામાં મોટું કોણ? તો બે નવડા, તો એનો મતલબ કે નવ્વાણું. તો નવ્વાણું પછી જે સંખ્યા આવે છે તો કઈ આવે છે? સો, એકડો અને બે મીંડા. તો એક એકડો અને બે મીંડા, તો આ કેટલા અંકની બની ગઈ ભાઈ? એક, બે, ત્રણ, ત્રણ અંકની બની ગઈ. તો અહીંથી જ શરૂઆત થાય છે. જ્યારે શરૂઆત થાય છે એટલે કે નાનામાં નાની સંખ્યાને આપણે સો તરીકે ગણીએ છીએ. તો બાદ કરીશું ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા સો, આમાંથી સો બાદ કરીશું એટલે આપણી પાસે કેટલો જવાબ આવે છે આપણે જોઈએ.
નવમાંથી શૂન્ય જાય તો નવના નવ, નવમાંથી શૂન્ય જાય તો નવના નવ અને નવમાંથી એક જાય તો શું વધશે? આઠ. આઠસો નવ્વાણું. આઠસો નવ્વાણું જવાબ આપણને અહીંયા ક્યાં મળે? એ, બી, સી કે ડી ની અંદર? તો જવાબ નંબર બી ની અંદર નવસો નવ્વાણું રકમ મળી જાય છે. આવો બિલકુલ ઇઝી દાખલો તમારે જોઈએ ત્રણ અંકની એવી ચાર અંકનો પણ પૂછાઈ શકાય, પાંચ પાંચ અંકનો પણ પૂછી શકાય, તો આપણને એ વખતે આવડતો હોવો જોઈએ. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન, એકથી પંદરમાં આવતા અવિભાજ્ય અંકોની સંખ્યા લખો. આપણે જાણીએ છીએ, અગાઉ પણ કીધું હતું, અવિભાજ્ય સંખ્યા એટલે કયા? તો જેના માત્ર બે જ અવયવો હોય, એક સંખ્યા પોતે અને એક. અવિભાજ્ય સંખ્યાઓ અને વિભાજ્ય સંખ્યાઓ આપણે જાણી શકીએ તો આનો જવાબ બિલકુલ સરળ છે. અને અહીં આગળ લિમિટ આપી દીધી આપણને કે એકથી પંદર સંખ્યામાં જ, તો એક અને પંદરની વચ્ચે આવતી સંખ્યાઓ, એક એ દરેકનો અવયવ છે એટલે એનો કોઈ આપણે વિશિષ્ટ સંખ્યામાં ગણીએ. બેની વાત કરીએ તો સૌથી પહેલી બે, કે જેના માત્ર બે જ અવયવ હોય. એ જ રીતે આગળ વધીએ તો ત્રણ, જેના માત્ર બે જ અવયવ હોય. પાંચ. અને બીજી વાત કરું તો તમારે એવું યાદ રાખવાનું કે લગભગ જે એકી સંખ્યાઓ હશે એ અવિભાજ્ય સંખ્યાઓ આવશે, એટલે આપણને એ પણ યાદ હોવું જોઈએ. એટલે કે ઓડ નંબર જે હશે, જેના બે ટુકડા થતા નથી, એવી ઘણી બધી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ હશે. પરંતુ એનો મતલબ એ નહીં કે એ જ સંખ્યાઓ, એકી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ નથી. તો અહીંયા આગળ આગળ વધીએ, સાત, સાત પછી આઠના બે થશે, નવના બે કરતાં વધુ અવયવ, દસના આવશે, પછી અગિયાર, અગિયાર બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. બાર એ છ દુ બાર એટલે બીજા અવયવ થશે એના, અને પછી છેલ્લે તેર, ચૌદ અને પંદર એ તો અહીંયા આવી જાય. એટલે કેટલા અવયવ થયા ભાઈ? ફેક્ટર્સ કેટલા થયા અવિભાજ્ય? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આનો જવાબ ક્યાં મળે છે આપણને? સંખ્યા પૂછી તો જવાબ છ આવશે. ઘણી વખતે એવું પણ થાય, અવિભાજ્ય અંકોની સંખ્યાનો સરવાળો એવું પૂછાય તો પણ આપણને આ રીતના અંકો લખી એનો સરવાળો કરતા આવડતો હોવો જોઈએ. ઓકે, પ્રશ્ન નંબર સત્તાવન. અહીંયા એક સાથિયાની આકૃતિ આપેલી છે, એની અંદર નિશાની આપેલી છે વત્તાકાર, ઓછાકાર, ગુણાકાર અને ભાગાકાર. સાથે એવું આપેલું કે આપેલ આકૃતિને એક ચતુર્થાંશ એટલે કે પા ભાગ ઘડિયાળના કાંટાની દિશામાં, ઘડિયાળની કાંટાની દિશામાં ફેરવતો તે કેવી દેખાશે. હવે અહીં આપણે વિઝ્યુલાઇઝેશન કરવાનું અને આમ ફેરવવાની, તો આને જ્યારે ફેરવશો તો બધા જ આકારો સરખા છે જવાબના, પરંતુ શું યાદ રાખવાનું છે ભાઈ? આપણે એની નિશાની યાદ રાખવાની. જે વત્તાકાર અહીં છે એ વત્તાકાર ક્યાં આવી જશે? અહીંયા આગળ. તો અહીંયા આગળ વત્તાકાર હોય એવી કઈ કઈ આકૃતિ છે? તો આ એક અને આ એક બે, બાકી આ આકૃતિ નથી, આ અહીંયા ગુણાકાર છે, એટલે કે બંને જગ્યાએ બે આકૃતિ કેન્સલ થઈ. બીજી વસ્તુ એ યાદ રાખવાની છે કે જ્યારે આમ ફેરવીશું તો જ્યારે બાદબાકીની જે નિશાની છે એ કેવી આવશે? અહીં આવશે. પરંતુ આકૃતિની અંદર જે બાદબાકીની નિશાની આડી આપેલી છે એ ઊભી થઈ જશે. તો ઊભી નિશાની ક્યાં આપેલી છે આ બંનેમાંથી? તો અહીં આપેલી છે, તો આ કેન્સલ થઈ જશે. આપણને ઓટોમેટિકલી જવાબ મળી ગયો, જવાબ નંબર એ. એ સિવાય પણ કન્ફર્મ કરવાનું, ભાગાકાર આડો આપેલો છે આ રીતના, તો કેવો થઈ જશે? ઊભો. તો જો આ ઊભો પણ અહીંયા થઈ જાય, બરાબર. ગુણાકારનો કોઈ ફેરફાર થશે નહીં, વત્તાકારમાં કોઈ ફેરફાર થશે નહીં. આવી રીતે નિશાની જોઈ અને પછી આપણે જવાબ મેળવવાનો. આપણે દર્પણ આકૃતિઓ સરસ મજાની ભણી ચૂક્યા છીએ. ઓકે, પ્રશ્ન નંબર અઠ્ઠાવન, નીચે પૈકી કયા મૂળાક્ષરમાં કાટખૂણાની સંખ્યા વધુ છે? કાટખૂણો, તમે બેટા બહુ હોશિયાર છોકરાઓ છો તો તમને ખ્યાલ જ હશે કે કાટખૂણો એટલે જેનું માપ નેવું અંશમાં થતું હોય. તો અહીંયા આગળ આવો ખૂણો કયો બને? તો અહીંયા તમે જોશો તો એફમાં છે, એચમાં છે, પણ એમ અને એનની અંદર છે, તો પહેલા બે જવાબો નથી, તો માટે નીકળી જાય. આની અંદર બધા ખૂણા લઘુકોણ આપેલા. તો હવે સૌથી વધુ સંખ્યા આમાં છે કે આમાં એ ચેક કરીએ. તો આની અંદર આ એક ખૂણો, આ બે ખૂણા અને આ ત્રણ ખૂણા. આમાં કેટલા થાય? એફની અંદર ત્રણ ખૂણા થાય અને એચની અંદર આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, તો આમાં ચાર થાય. તો આપણે સૌથી વધુ ખૂણા જોઈએ છે. આપણો જવાબ મળી ગયો આપણને, જવાબ નંબર એચ, કે જેની અંદર ચાર ખૂણા છે. ઓકે, પ્રશ્ન નંબર ઓગણસાઠ, કબીરની ચાર મહિનાની બચત, એટલે કે ચાર મહિનાની ભેગી બચત આપેલી, બરાબર યાદ રાખવાનું, ચાર મહિનાની બચત ચાર હજાર ચારસો રૂપિયા છે, તો તેની મહિનાની બચત, અહીંયા મહિનાની બચત કયું છે, કેટલા રૂપિયા થાય? મહિનો એટલે કે એક રૂપિયો, એ સોરી એક મહિનાની યાદ રાખવાની કે એક મહિનાના કેટલા રૂપિયા. તો અહીંયા આપેલું આપણે બે રીતે દાખલા ગણી શકીએ, એક ડાયરેક્ટ પણ ગણી શકીએ અને બીજી રીત જે આપણી સાદી છે કે ભાઈ ચાર મહિનાની ચાર મહિના બરાબર ચાર હજાર ચારસો રૂપિયા, તો એક મહિનો બરાબર કેટલા? જો કે બંનેનો જવાબ સેમ મળશે, એટલે અહીંયા ચાર હજાર ચારસો ગુણ્યા એક, આ બંને પદોનો ગુણાકાર થાય, પહેલો, બીજો, ત્રીજું, એટલે કે ત્રણ પદ થયા. તો ત્રણ પદમાંથી બીજા અને ત્રીજાનો ગુણાકાર થશે અને જે પહેલું હશે એ ક્યાં જતો રહેશે બેટા? ભાગાકારમાં. ચાર મહિના. તો અહીંયા બહુ સિમ્પલ, કેટલા ચોક ચુમ્માલીસ? તો અગિયાર ચોક ચુમ્માલીસ, પછી પાછળ બે મીંડા મૂકી દેવાના, એટલે આપણો જવાબ આવી ગયો અગિયારસો રૂપિયા એક મહિનાની બચત થાય. આપણને એક મહિનાની બચતનો જવાબ અહીંયા ક્યાં મળે છે? તો જવાબ નંબર વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી. પ્રશ્ન નંબર સાઠ, ચાલીસ ભાગ્યા આઠ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમે બધા બહુ હોશિયાર છો, આપણે ભણી ચૂક્યા છીએ ધોરણ ત્રણ, ચાર અને પાંચની અંદર કે ભાગાકાર એટલે પુનરાવર્તિત બાદબાકી. જેમ ગુણાકાર એટલે પુનરાવર્તિત સરવાળો, એમ ભાગાકાર એટલે કે પુનરાવર્તિત બાદબાકી. પુનરાવર્તિત બાદબાકી એટલે શું? તો એક જ રકમ વારંવાર બાદ કરવી, એનો મતલબ પુનરાવર્તિત બાદબાકી. એ જ રીતે પુનરાવર્તિત સરવાળો એટલે એક જ રકમ વારંવાર ઉમેરવી, એનું નામ પુનરાવર્તિત સરવાળો કહેવાય. તો અહીંયા બાદબાકી આપેલી છે, તમે જોઈ શકો છો. પહેલી રકમ ચાલીસ, તમે સાદી રીતે આનો ભાગાકાર કરો તો તમને તરત ખ્યાલ આવી જશે કે ભાઈ ચાલીસ ભાગ્યા આઠ, તો આઠ પંચા ચાલીસ, સીધો જ જવાબ આવી જાય, ફિનિશ. જવાબ આવ્યો પાંચ. હવે અહીં એનો તાળો મેળવવો હોય, ગુણાકાર કરવો હોય તો એ પણ યાદ રાખજો. હું તમને રીત એટલા માટે સમજણ આપું છું કે આવો દાખલો બીજો કોઈ પૂછાય તો આપણને ખ્યાલ હોવો જોઈએ. આનો તાળો મેળવો કે આ બંનેનો ગુણાકાર પાંચ, આઠ ગુણ્યા પાંચ, એટલે કે આને એવું પણ કહેવાય કે પાંચ વખત આઠ, પાંચ વખત આઠ. આનો ગુણાકાર આ રીતના કરો તો પણ એના એ જ જવાબ આવે. આ બંને સેમ વસ્તુ, પરંતુ બોલાય કેવી રીતે? તો પાંચ વખત આઠ. તો પાંચ વખત આઠ બાદ કરો એટલે એનો જવાબ મળી જાય. તો અહીં જુઓ, ચાલીસની કેટલી વખત આઠ બાદ કર્યા છે ભાઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. તો એ આઠ વખત બાદ કરે એટલે કે ખોટો. અહીં જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે થોડી વેઇટ કરીએ કારણ કે આપણને જવાબ મળી જાય. પણ અહીં જોઈએ ચાલીસમાંથી પાંચ બાદ કરવાના છે ભાઈ? ના, ચાલીસમાંથી કેટલા બાદ કરવાના? આઠ બાદ કરવાના. કેટલા બાદ કરવાના? આઠ. તો આ પણ કેન્સલ. અહીં ચાલીસમાંથી આઠ બાદ કરેલા પણ ત્રણ જ વખત કરેલા, તો આ પણ કેન્સલ. તો કયો જવાબ આવ્યો? ચાલીસમાંથી આઠ બાદ કરો એટલે શું આવશે જવાબ?
સમજો, આ સમજાવું છું તમને. બત્રીસ આવશે, બત્રીસમાંથી ફરી પાછા આઠ બાદ કરો એટલે જવાબ આવશે આઠ તરી ચોવીસ જવાબ આવશે. ચોવીસમાંથી ફરીવાર આઠ બાદ કરો એટલે કે આઠ દુ સોળ જવાબ આવશે. ફરીવાર આઠ બાદ કરો એટલે કે આઠ જવાબ આવશે અને ફરીવાર આઠ બાદ કરો એટલે જવાબ શૂન્ય આવશે. એટલે એનો મતલબ કેટલી વખત બાદ થયા ભાઈ? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ વખત થાય એટલે તમને આપણને આ જવાબ મળી જાય છે. અહીંયા ચાલીસમાંથી આઠ પહેલા બાદ કર્યા એટલે કે પાંચ વખત આઠ આપણને મળી જાય. આપણો જવાબ વિકલ્પ નંબર બી છે. ઘણી વખત પરીક્ષામાં એવું પણ પૂછાય કે ભાઈ પુનરાવર્તિત સરવાળો એટલે શું? નીચેનામાંથી કઈ નિશાની આવી શકે છે? ગુણાકાર, ભાગાકાર, સરવાળો અને બાદબાકી. તો પુનરાવર્તિત સરવાળામાં ગુણાકાર આવશે અને પુનરાવર્તિત બાદબાકીનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આવશે ભાગાકાર. ઓકે, યાદ રાખજો. તો બેટા આજે આપણે ભાગ નંબર ત્રણની અંદર એકાવનથી સાઠ પ્રશ્નોનો આપણે સરસ મજાનો અભ્યાસ કર્યો. પરંતુ તમને એક વાત યાદ કરાવું કે આ પ્રશ્નપત્ર એ મોડેલ પ્રશ્નપત્ર, એ સિવાય જીસીઆરટીની વેબસાઇટ ઉપર પ્રશ્ન બેંક મૂકેલી છે આખી, એમાંથી જ પ્રશ્નો કદાચ પૂછાય. તેમ છતાંય આપણી ગણિતની ધોરણ ત્રણ, ચાર, પાંચની ચોપડી અને એની સ્વાધ્યાય પોથી, આ બંને આપણને વધુ ઉપયોગી થશે. આ પ્રશ્નો આપણે અહીંયાથી શીખીએ છીએ એવા જ પ્રશ્નો અથવા એ જ પ્રશ્નો આવી નહીં શકે, પણ એવા પ્રશ્નો આવી શકે. એટલે આપણે તૈયારી બરાબર એવી કરવાની જેથી કરી આપણે એનો યોગ્ય ઉકેલ લાવી શકીએ. ઓકે, તો સરસ મજાની મહેનત કરજો. તમને વિડીયો પસંદ આવ્યો હશે તો એને લાઈક કરજો, કોમેન્ટમાં પણ લખજો અને સાથે શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર આપણે પ્રશ્નપત્ર ઈની અંદર એના સોલ્યુશનમાં મળીએ છીએ. ત્યાં સુધી આવજો.